કે મથુરામાં કોઈ તને પૂછશે ઓ કાન કે ગોકુળની કોણ હતી રાધા, ત્યારે તું શું જવાબ આપીશ માધા? તારું નામ તને નહોતું યાદ અને વળી રાધાનું નામ હતું ઓઠે. અટરાણા પટરાણા કંઈક હતા, હજી તો રાધા તો પોઢીતી હાથ કોઠે. એ રાધા વીણ વાંસળીના વેણ નહીં, એવા તે સોગંદ સિદ્ધ ખાધા, ત્યારે તું શું જવાબ આપીશ માધા? અને રાધાના પગલે ઊભું વૃંદાવન, તું ફાગણની ફોરમ થઈ ખીલો. રાધાના એક એક શ્વાસ તણા ટોડલે તું અહાડી મોર થઈ ટંક્યો. એ રાધાને વાંસળી બેય પડી ગયા આંગા, એવા તે સી પડ્યા વાંધા, ત્યારે તું શું જવાબ આપીશ માધા? અને ઘણીક ગોકુળ તો ઘણીક વૃંદાવન, ઘણીક મથુરાના મેલ, ઘણીક રાધા તો ઘણીક ગોપીઓ, ઘણીક કામડીના ખેલ. હેતપ્રીતમાં નો હોય કાન આવા, હેતપ્રીતમાં નો હોય કાન આવા રાજપાટના ખેલ. એ રાધા અને વાંસળી બેય પડી ગયા આંગા, એવા તે સી પડ્યા વાંધા, ત્યારે તું શું જવાબ આપીશ માધા? અને કૃષ્ણને આટલા સવાલ કર્યા પછી કૃષ્ણ જવાબ આપે છે, પણ એ જવાબ મુરલીધર, એ કાળિયો ઠાકર કેવો જવાબ આપે? ગોકુળ, મથુરા અને વૃંદાવન એ મારે અંગે પહેરવાના વાઘા, અમે રાજીપો હોય તાંડગ અંગ પર રાખીએ, નહીતર રાખીએ એને આઘા. ગોકુળ, મથુરા અને વૃંદાવન મારે અંગે પહેરવાના વાઘા, એને રાજીપો હોય તાંડગ અંગ પર રાખીએ, નહીતર રાખીએ એને આઘા. અને સોળે શણગાર મારા, સઘળો સંસાર મારા અંતરનો આઈટમ છે રાધા. તેથી જ કોઈ મને પૂછશો માં કે હે કાન, ગોકુળની ઈ કોણ હતી રાધા, ગોકુળની ઈ કોણ હતી રાધા? કૃષ્ણ એટલે એક એવું તત્વ, એક એવી શક્તિ કે જેને સમજવામાં આજ સુધી દુનિયાના કોઈ પણ વિદ્વતા, કેટલી વિદ્વતા એ કેટલી વિદ્યા, કોઈ એને સમજવામાં, એ કોયડાને ઉકેલવામાં આજ દી સુધી આપણે સફળ નથી થયા. કારણ કે બાળ રૂપ લઈ લ્યો તો નટખટ, પણ ઈનો ઈ માણા કુરુક્ષેત્રના મેદાનમાં જેદી આવે તેદી એનું રૂપ કંઈક અલગ હોય. પણ કૃષ્ણના એક એવા જ રૂપની એક કૃષ્ણને પ્રિય પાત્ર, કૃષ્ણનું ગમતું પાત્ર એક રાધા, અને કૃષ્ણના નજીકનું બીજો કોઈ માણસ હોય તો એ સુદામો. વાત માંડવી છે કૃષ્ણ ને સુદામાના ભાઈબંધીની, એની દોસ્તીની. એ કેવી મિત્રતા આવી છે! એ આશ્રમમાં ભેગા રમે, ભેગા ભણે, દિવસો વીતતા જાય, પછી બે નોખા પડી જાય. પણ વખત એવો આવે કે સુદામાને લગ્ન થઈ જાય, છોકરા થઈ જાય, પણ ગરીબી આંટો લઈ ગઈ છે, દરિદ્રતા સુદામાને ઘર કરી ગઈ છે.
પત્ની સુદામાને કહે કે જાવ ને દ્વારકા જાવ ને, કૃષ્ણ તમારો મિત્ર છે, કાંઈક દેહે તો આપણું થોડુંક હાલે, તમે અહીંયા જાવ ને, જે આપે ઈ, આપણે ક્યાં એની પાસે માગવું છે? જેદી વખત થાહે તેથી દઈ દેવું એને, આપણે ક્યાં પાસે રાખવું છે? પણ સુદામાનું મન ન માને, મનમાં ને મનમાં એમ કે કૃષ્ણ આગળ કયા મોઢે જઈને હું કહું કે મારે તારી પાસેથી કાંઈક જોઈ છે, કયા મોઢે તારી પાસે માગું? પણ છતાંય લાચારી તત્વ એવું છે, ગરીબી તત્વ એવું છે કે માણસને, કારણ કે આખર સુદામાની નજર એના બાળકો ઉપર પડે ને, તેથી હિન્દી જબાનનો એક શેર છે કે अपनी खुशियों को मारकर जीता है, अपनी खुशियों को मारकर जो जीता है, समझ लेना वो किसी न किसी का पिता है। કોઈનો બાપ હોઈ શકે. સાહેબ, પેટ હાટું થઈ અને માણસે પોતાના સોમાનને ઓડમાં મૂકી દીધેલના દાખલા છે. જગતના ચોકમાં આપણે કંઈક એવા પ્રસંગો જોયા છે. પણ અંતે પત્નીની વાત માની અને સુદામો કૃષ્ણ પાસે માગવા હાટું થઈ, કૃષ્ણની થોડીક મદદની જરૂર છે, મદદ લેવા હાટું થઈ અને ત્યાંથી હાલતો થાય. પણ રસ્તામાં એ દિવસોને વાગોળતો જાય, કારણ કે એની અમીરા હતી. સાંદીપની ઋષિના આશ્રમમાં જેદી અમે ભેગા ભણતા, તેદી કૃષ્ણ ઉપર સુદામાએ જે પાડ કર્યા હતા, કૃષ્ણને હાંચવો તો એ દિવસોની એને યાદી થાય કે કૃષ્ણની નોટું હું લખી દેતો, હું કૃષ્ણનું કેટલું ધ્યાન રાખતો, એની અમીરાત. તેથી સુદામાને એમ થાય કે તેથી મારે કૃષ્ણ પાસે માગવાની કાંઈ જરૂર ન પડતી, કારણ કે મારા પૂરતું મારી પાસે બધુંય હતું. આવું આવું વિચારી અને સુદામો મનમાં ને મનમાં દાંત કાઢે. પણ એ ચિત્ર કેવું હતું કે પાજો દરબાર રૂસવા મઝલુમીનો એક શેર છે કે મોહતાજ ના હું કસાનો હતો કોણ માનશે, મોહતાજ ના હું કસાનો હતો કોણ માનશે, મારો એક જમાનો હતો કોણ માનશે. અને હમણાં હસવાનો મેં જે અભિનય કર્યો એ પ્રત્યાઘાત દુર્દશાનો હતો કોણ માનશે, મોહતાજ ના હું કસાનો હતો કોણ માનશે. સુદામા મનમાં વિચાર કરે કે મારોય જમાનો હતો જેથી મારે કૃષ્ણ પાસે માગવાનું કાંઈ જરૂર નહોતી. પણ આ વિચારોની ગડમથલ સુદામાના મનમાં જેટલી જેટલી હાલે છે, આમ કરતા કરતા એ બ્રાહ્મણ એ વેદના રોતો પગમાં ટહેરું ફૂટી ગઈ છે લોહીની. દ્વારકા કઈ આવી જાય ખબર નથી પડતી. અને દ્વારકા વાત આપ જાણો છો કે દ્વારપાળો આગળ આવીને ઊભો રહીએ અને એને વિનંતી કરે કે મારે કૃષ્ણને મળવું છે.
પણ સુદામાના એના ચિત્રને જોઈ, સુદામાના વેહને જોઈ, સુદામાના દેખાવને જોઈ અને દ્વારપાળો દાંત કાઢે, હસવા માંડે કે તું થોડો કૃષ્ણનો ભાઈબંધ હોય, બીજું કોઈ નહીં મળતું હોય અમારા કાળિયા ઠાકરને ભાઈબંધી કરવા તને મિત્ર બનાવે? કેટલી રકઝક હાલે. અંતે સુદામો બહુ કહે એટલે એમાંથી એક દ્વારપાળને ખીજ ચડે અને સુદામાને ધક્કો મારીને પાડી દે. તેથી સુદામાની પાડ્યા પછી નજર ધરતીની માટી ઉપર પડે, રેતીની મુઠ્ઠી ભરી અને સુદામો તેથી એમ કહેતો હતો કે હું ભિખારી નથી. દ્વારપાળોને કહેવા નહોતો માંગતો, કારણ કે એ બ્રાહ્મણની વિદ્વતા, એની મોટાઈ એટલી હતી કે તમને ખબર નથી કે હું એનો કેવો મિત્ર છું ઈ. એટલે તમને નહીં કહું, પણ મનોમન કીધું હતું કે હું ભિખારી નથી, કોઈ આસમાં ભી દે તો મેં દામન ન ફેલાવું. એને કૃષ્ણને મનોમન કહેતો હતો કે અગર કોઈ આસમાન ભી દે દે તો મેં દામન ન ફેલાવું, મગર તેરે દર કી મિટ્ટી ભી મેરી સર આંખોં પર. હે કૃષ્ણ, હે દાતાર, હે પરમાત્મા, તારા આંગણાની ધૂળને હું માથે ચડાવું છું. ને એમાં કોઈ દ્વારપાળને દયા આવી જાય કે લેને કઈ આવું, આમાં મારું શું વહી જાહે, કૃષ્ણને સાંભળવું હોય તો સાંભળે, ન સાંભળે તો કાંઈ નહીં. એટલે દ્વારપાળ સુદામાની રકઝક અને આજીજી સાંભળી અને દ્વારપાળ અંદર જાય. કૃષ્ણ અષ્ટપટરાણી વચ્ચે બેઠો છે, માથે મુંગટ છે, મોરપીંછ માથે શોભી રહ્યું છે, મરક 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 દાંત કાઢ્યા કરે છે. અને કૃષ્ણ એનું તો વર્ણન શું કરવું, એમાં બાકી એ શું હોય? એટલે એમાં દ્વારપાળ સામે જઈએ ને ઊભો રહીએ. એટલે દ્વારપાળ એટલું બોલે કે મહારાજ, બારે કોક માણસ આવ્યો છે, તમને મળવા માગે છે. એટલે કૃષ્ણ સવાલ કરે, કોણ છે, કોણ આવ્યું છે? કે કોક ગરીબ માણસ છે. ઓળખાણ કેવી આપી તેદી દ્વારપાળે, ગરીબ કોઈ માણસ છે, મેલા ઘેલા લુગડા છે, ઉઘાડા પગ છે, બ્રાહ્મણ છે. અને બ્રાહ્મણ શબ્દ સાંભળ્યો ત્યાં કનૈયાને થોડોક થડકાટ થયો. પણ દ્વારપાળ જ્યાં એટલું બોલે ને કે નામ એનું સુદામો જણાવે છે, ત્યાં તો હળી કાઢી દોડી પડ્યો, સુદામો આવ્યો, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો. હળી કાઢી અને પગમાં વાઘા વીંટળાતા જાય. કૃષ્ણ પડતો જાય, ઊભો થઈ જાય, ફરી પાછો દોડે, ફરી પડી જાય, પગમાં લુગડા આવી જાય, કૃષ્ણના માથેથી મુગટ પડી જાય અને જઈ અને દ્વારે ઊભેલા સુદામાને ભેટી પડ્યો કે આવ સુદામા, મારા બાપ, તું ક્યાં હતો? કોઈ 5-7 વર્ષનું બાળક બજાણિયાના ખેલને જોઈ અને જેમ કુતૂહલના પ્રશ્નો પૂછે ને કે મા, ઈ કેમ થયો હોય છે, એ ક્યાંથી લાવતો હોય છે, આ કેમ કરતો હોય છે, એ ક્યાં મૂકતો હોય છે, આવા સવાલ કૃષ્ણ સુદામાને પૂછ્યા રાખે, તું ક્યાં હતો મારા બાપ, તારો વેહ કેમ આવો છે સુદામા, તારો દેહ કેમ આવો છે સુદામા, તે કાંઈ ખાધું કે નહીં સુદામા, તારી આંખમાં આહુડા કેમ છે?
શું એ દ્રશ્ય તેથી દ્વારકાના પાદરમાં ખડું થયું હોય છે સાહેબ, આપણે તો ખાલી વાતું કરી હતી. પણ સુદામો કાંઈ બોલી નથી શકતો. હાથમાં તાંદુરની પોટલી રહી ગઈ છે, પણ કૃષ્ણ અંદર લઈ જાય. સુદામાને સિંહાસન ઉપર બેહાડી અને સેવકોને, નગરજનોને કે કોઈ પાણી લઈ આવો, આજ મારે મારા બ્રાહ્મણના પગ ધોવા છે. પણ કૃષ્ણના આહુડા છે એ સુદામાના ચરણ ઉપર, એ પવિત્ર બ્રાહ્મણના પગ ઉપર પડતા જાય. તેથી હાથ ફેરવતા ફેરવતા કૃષ્ણએ સુદામાના પગમાં છાલા જોયા, લોહીની ટહેરું આવીને ફૂટી ગઈ હતી, કાંટા અને ગોખરા સુદામાને લાગ્યા હતા, ચપ્પલ પહેર્યા વગરનો આયલો ને. તેથી કૃષ્ણ મનોમન વિચારતો તો, बहुत छाले हैं इनके पैरों में, આના પગમાં કેટલી તિરાડું પડી ગઈ છે. હિન્દી જબાનનો એક શેર છે કે बहुत छाले हैं इनके पैरों में, કમબખત ઉસૂલોં પે ચલા હોગા. આ માણસે સિદ્ધાંતોને મૂક્યા નહીં હોય, ઉસૂલ ઉપર આયલો હોય છે, સિદ્ધાંત હારે એને બાંધછોડ નહીં કરી હોય. પણ ટૂંકમાં વાત કરું કે સુદામાની મહેમાન ગતિ થાય અને સુદામાની એવી મહેમાન ગતિ કરે કૃષ્ણ, એવી મહેમાન ગતિ કરે કે સુદામો ઘણીક તો એના દુઃખને ભૂલી જાય, ઘરને ભૂલી જાય. તાંદુરની પોટલી ખોલે કે આ હું લાવ્યો એમ કરીએ ને તાંદુરની પોટલી ઝટી લઈએ કૃષ્ણ. અને એક બટકું જ્યાં એક મુઠ્ઠી, એક બુકડો મોઢામાં નાખે ને, ત્યાં તો બાળકોના અને પત્નીના સ્વરૂપમાં પોરબંદરમાં બદલી ગયા હતા. રૂપ રૂપનો અંબાર થઈ ગઈ પત્ની. બીજો બુકડો નાખે ત્યાં મહેલ ખડા કરી દીધા. અને ત્રીજો બુકડો જ્યાં મોઢામાં નાખે ને ત્યાં અષ્ટપટરાણીઓએ રોકી લીધો કે હા હા નાથ, અમને જરાક ચખાડો. જો ત્રીજા બુકડામાં કૃષ્ણને રોકવામાં ન આવ્યો હોત તો અષ્ટપટરાણીઓ હોતી દ્વારકા પોરબંદરમાં ખડકી દેત ઈ કૃષ્ણ. પછી તાંદુર ખાય અને કૃષ્ણ સુદામાને કહે કે હાલ તને મહેલ દેખાડું, કે આ મારો મહેલ, અહીંયા અમે બેઠા હોય, અહીંયા અમે હુઈ, અહીંયા ખાવાનું, આવું દેખાડે છે. સુદામો વિચાર કરે છે, દીધું તો કેટલું દીધું આને, આનું થોડું કઈ જો મને દીધું હોત તો મારે કાંઈ જરૂર પડત. સુદામાની મહેમાન ગતિ થાય. પણ એક દી સુદામો જ્યાં બેઠા હોય ત્યાં સુદામાનો વિચાર આવે. વિચાર તો કરો કે સુદામો માગવા આવ્યા છે, એને કાંઈક જોઈ છે એટલે એના મિત્રની જરૂર પડી છે, માગવા હાટું ઈ થઈ આવ્યો છે, માગવા હાટું આવ્યો છે અને માગી નથી શકતો. સાહેબ, આ ઘટના જે માણસના જીવનમાં બની હોય ને એને ખબર હોય કે કોક દી કોકના આંગણે માગવા જાય પણ માગી ન હગી, તેથી માલપા દર્દ કેટલું હોય, કાયમ રહી જાય તો પેગંબરી પડે. એ દર્દ જે દિલમાં કોઈ વાર એ ઘડીને માણસ હંગરી નથી શકતો. સુદામો એને એમ થઈ ગયું કે હવે હું નહીં માગી શકું.
એટલે કૃષ્ણને કહે, કૃષ્ણ હાલ હવે હું જાઉં, તારે ત્યાં બહુ રોકાણો, મને મજા આવી હો. વખાણ કરતો જાય કે મને મજા આવી હો. પણ કૃષ્ણનું પાત્ર એવું છે કે એને હજી સુધી કોઈ સમજી નથી શક્યું. એટલે તરત બીજી જ ક્ષણે એમ કહી દે કે હા સુદામા, તો હવે તમે જાઓ. એટલે સુદામાને વડાવા હાટું થઈ અને કૃષ્ણ અને ઓધવ ઈ દરવાજે જાય, દ્વાર સુધી જાય. તેથી સુદામાને જાતા જોઈ અને ઓધવે કૃષ્ણને એટલું કીધું હતું કે આને પાલખીમાં બેહારી દ્યો ને, આ બ્રાહ્મણને હાલીને પોરબંદર આઘું બહુ લાગશે હો, આને કાંઈક પાલખી કરી દ્યો ને, એ નહીં હાલી શકે. તેથી કૃષ્ણએ ઓધવને કીધું હતું કે ઓધવ, હું ધારું તો આને હોનાના રથમાં બેહારી, હોનાની બગીઓમાં બેહારીને મૂકી આવું, પણ આ બ્રાહ્મણ એટલો પવિત્ર છે કે આનો પગ જ્યાં જ્યાં મારી ધરતી ઉપર પડશે ને મારી દ્વારકાને પાવન કરી દે. આ બ્રાહ્મણમાં તાકાત એટલી છે કે ખેર પ્રભુ, તમે એને કાંઈ વાંધો નહીં, હાલીને ભલે જાય, પણ એને કહી દીધું હોત તો કે તમે એને દઈ દીધું છે. કૃષ્ણ ચૂપ રહે છે, કાંઈ બોલતા નથી. જોતા સુદામાને જોઈ અને કૃષ્ણ વિચાર કરે છે મનમાં, કારણ કે એ સુદામા, તું મને એટલો વાલો છે, મારા હૃદયમાં જેટલો ભાવ છે ને રાધા પ્રત્યે, એટલો જ ભાવ તારા પ્રત્યે છે. અને કૃષ્ણ તેથી મનોમન સુદામાને કહેતો હોય છે કે તુજસે મોહબ્બત ના હોને કે સિર્ફ દો હી તરીકે ધ. કે સુદામા, તું મને માત્ર બે જ કારણોથી ન ગમત, કે તુજસે મોહબ્બત ના હોને કે સિર્ફ દો હી તરીકે ધ, યા તો દિલ ના હોતા યા ફિર તું ના હોતા, યા તો દિલ ના હોતા યા ફિર તું ના હોતા. સુદામા, તું ન હોત, તારું હરજન ન થયું હોત તો કદાચ તું મને ન ગમતો હોત, અને કાં તો મારે હૃદય ન હોત તો તું ન મને ગમતો હોત, પણ તું મને મારા જીવથી એ જાજો વાલો છે. એટલે ઓધવને હક ન થાય, એને મનમાં એમ થાય કે હું કહું કૃષ્ણને, ફરીથી કહે કે હે કૃષ્ણ, તમે એને કહી દીધું હોત તો કે રીધી સીધી પોરબંદરમાં ખડકી દીધી છે, હવે તારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી, મેં તને ઘણુંય દઈ દીધું છે. અને તેદી કૃષ્ણએ જવાબ આપ્યો તો ને, એ જવાબ હાટું થઈ અને વાત માંડવી પડી. તેદી અખિલ બ્રહ્માંડનો માલિક યદુકુળ ભૂષણ મણિ યાદવેન્દ્ર સરકાર કૃષ્ણ એટલું બોલ્યો હતો કે ઓધવ, માગનાર જો માગી ન હકતો હોય તો હું દેનાર કેમ કહી શકું કે મેં તને આટલું બધું દઈ દીધું છે? હે, એ માગવા હારું થઈને આવ્યો હતો, મારી મદદ લેવા હાટું થઈને આવ્યો હતો.
લેવા હાટું થઈને આવ્યો તો છતાં એ માગી ન હઈગો, તો હું દેનાર એને કયા મોઢે કહું કે મેં તને આટલું બધું દઈ દીધું છે? વિચાર તો કરો કે કૃષ્ણ ને સુદામાની એ ભાઈબંધી કેવી હશે, એની મિત્રતા કેટલી ગાઢ હશે, એ કૃષ્ણની લીલાયું કેવી હશે. એની વાતો કરવા બેહી, એના સ્મરણોને તાજા કરવા બેહી તો કંઈક દી અને કંઈક રાતું વહી જાય. પણ કૃષ્ણ અને સુદામા જેવા રાષ્ટ્રના એવા ભાઈબંધો કે જેણે એક મિત્રને મિત્રતા હાટે ટેકો આપ્યો છે, જેને હાથ લાંબો કર્યો છે, ખભે ખભો મિલાવીને આયલા છે કે તું ઉપાધિ કરતો નહીં હો, જેને વખતે પડકારા કર્યા છે કે તું ઉપાધિ કરતો નહીં, હું બેઠો છું, ભલે ને ખિસ્સામાં કાંઈ ન હોય, હું બેઠો છું. એ પડકારો માણસને જીવાડી દે. હું બેઠો છું ના જેને પડકારા કર્યા છે એવા હરેક ભાઈબંધના, હરેક ભેરુના. મેં એક લખેલું વાક્ય છે કે જેનો ભાઈબંધ રાજી ને એનો ભગવાન રાજી, જેનો મિત્ર રાજી હોય ને એનો પરમાત્મા પછી કાયમ દાંત જ કાઢતો હોય, એનો ભગવાન રાજી જ હોય. એવા રાષ્ટ્રના સાચા મિત્રોના શરણે મારા શબ્દોને અર્પિત કરી અને મારા શબ્દોને વિરામ આપું છું. હરિઓમ તત્સત, ઇન્કલાબ જિંદાબાદ, ઓમ સાંઈ, જય મોગલ.